શાસ્ત્રી સ્વામીએ ખૂબ રૂડા આશીર્વાદ આપ્યા. હવે શ્રી SP Swami આપણને આશીર્વાદ આપશે. SP Swami.
મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરે યત્કૃપાતમહમ વંદે પરમાનંદ માધવમ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વ્યાસાસન ઉપર બિરાજમાન પૂજ્ય વક્તા શ્રી મહાવીરદાસ બાપુ, ઉપસ્થિત પૂજ્ય મૂળી મંદિરના મહંત હરિપ્રકાશ સ્વામીજી, પૂજ્ય આત્મપ્રકાશ સ્વામી, મારે Gadhada મંદિરના માનનીય ચેરમેન શ્રી રમેશ ભગત, ઉપસ્થિત દરેક સંતો, પાર્ષદો અને શ્રીજી મહારાજના લાડીલાવાલા હરિભક્તો, ભૂપગઢ ગામમાં આજે નૂતન શ્રી રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આ દિવ્ય સભાની અંદર તમને બધાને જોઈને ખૂબ આનંદ થાય છે. એ આનંદ એટલા માટે થાય છે કે સનાતન સંસ્કૃતિની અંદર ભૂપગઢ ગામ એની સમજણ, એમનો નિશ્ચય અને એની દ્રઢતા એ આજે સમગ્ર સમાજની અંદર સનાતન ભારતીય સંસ્કૃતિ એનો ગઢ જોવો હોય તો ભૂપગઢ આવવું પડે. અહીંયા રામજી મંદિરનું નિર્માણ થતું હોય, ભગવાન સ્વામિનારાયણના મંદિરનું નિર્માણ થતું હોય કે ભગવાન કૃષ્ણના માટે કોઈ કાર્ય થતું હોય તો આ સનાતન સંસ્કૃતિનું ભૂપગઢ ગામ છે. એના દરેકના હૃદયની અંદર સનાતન સંસ્કૃતિના મૂલ્ય માટે જે પાવર છે, જે એકતા છે, જે સમજણ છે, એટલા માટે તમને બધાને હું બિરદાવું છું. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ કર્યું છે અને એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ માટે કહેવું હોય તો એક જ ચોપાઈની અંદર તુલસીદાસજી મહારાજે ભગવાન શ્રી રામ માટે એમ કીધું છે, કોમલ ચિતાયતિ દીન દયાલા કારણ બિનુ રઘુનાથ કૃપાલા. કોમલ ચિતાયતિ દીન કારણ બિનુ રઘુનાથ કૃપાલા, કોમલ ચિત્ત અતિ દીન દયાલા. ભગવાન શ્રી રામનું ચિત્ત એટલું કોમળ હતું કે આ જગતના જીવ ઉપર કારણ વગરની દયા કરે. કારણ હોય ને કોઈ દયા કરે એ તો આ જગતનો રિવાજ છે, પણ બિના વગર કારણે જો કોઈ દયા કરતું હોય તો તુલસીદાસજી મહારાજે ચોપાઈની અંદર લખ્યું કે કારણ વગર આ જીવ ઉપર દયા કરે એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ કરીને જ્યારે એનો આપણે રાજીપો પ્રાપ્ત કરવા માટે આવો સરસ મજાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવો છે, ત્યારે તમને બધાને ખૂબ ખૂબ લાખ લાખ ધન્યવાદ. આમે ભૂપગઢ એટલે ગઢ તો આ દેશની અંદર ઘણા રાજાઓએ બાંધ્યા છે, પણ જ્યારે જ્યારે હું ભૂપગઢની અંદર આવું છું ત્યારે કહું છું કે આ ગઢ નથી, આ તો રાજાઓનો ગઢ છે. આ ભૂપગઢ ગામની અંદર એક એક વ્યક્તિ રાજાનું જેવું હૃદય હોય, રાજાનો જેવો માઇન્ડ હોય, રાજાનો જેવો પાવર હોય, એવા પાવર સાથે સનાતન સંસ્કૃતિના સિદ્ધાંતોને વહન કરીને ચાલતું ગામ એટલે ભૂપગઢ ગામ. અને એમાં એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ તરીકે તમારા માટે એટલો ગર્વ બધા માટે રાખું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર વડતાલ અને અમદાવાદ ગાદીની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બંને દેશની અંદર છ મંદિરોની અંદર જો સત્સંગ માટે માથું મૂકે, સત્સંગ માટે પક્ષ રાખે એવું કોઈ ગામ આંગળીના ટેરવે ગોતું હોય તો એ ભૂપગઢ ગામ છે. તમારી બધાની નિષ્ઠા, તમારો બધાનો ધર્મ પ્રત્યેનો પ્રેમ અને એમાંય સૌથી મોટી વાત આ ગામની જે ધર્મકુળ પ્રત્યેની નિષ્ઠા છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પરમ પૂજ્ય ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ આ ગામની અંદર પધારે અને તમારો બધાનો ભાવ મને યાદ છે, એક વખત પૂજ્ય મહારાજ શ્રી આ ગામની અંદર પધારેલા અને દરેક યુવાનોનો ભાવ હતો કે અમારા પગ ઉપર હાથ મૂકીને તમે ચાલો. અને એ વખતે એ જે દ્રશ્ય ખડું થયું હતું, તમારા બધાનો જે ધર્મકુળ પ્રત્યેની નિષ્ઠા છે, તમારા બધાના હૃદયની અંદર જે ભાવ છે, અને એટલા માટે હું એમ કહું છું કે ગઢ તો અનેક જોયા, પણ રાજાનો ગઢ જોવો હોય તો ભૂપગઢ ગામની અંદર આવવું પડે. અહીંના દરેક યુવાનોની દરેકની સમજણને ખૂબ ખૂબ બિરદાવું છું. અંતની અંદર ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું કે આ નૂતન રામજી મંદિર જે નિર્માણ થયું છે એ આપણા મોક્ષને કલ્યાણ માટેનો દાખલો છે.
સનાતન સંસ્કૃતિની અંદર અનેક ધર્મ, અનેક સંપ્રદાયો છે, પણ બધાનો એક જ સાર છે કે કેમે કરીને આ શરીરની અંદર રહેલો આત્મા એનું કલ્યાણ થાય એના માટે દરેક સંપ્રદાયો પોતાની રીતે અલગ અલગ ધર્મની મર્યાદાઓ બાંધીને પ્રયત્ન કરતા હોય છે. અને એટલા માટે આપણે રામજી મંદિરનું નિર્માણ કર્યું છે કે જે મંદિરની અંદર જઈને દર્શન કરીએ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ચરિત્ર જીવનની અંદર સમજી એ પ્રમાણે જીવન જીવીએ તો અવશ્યમેવ ભગવાન રામની પ્રાપ્તિ થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે આપણને જે આ કથાના માધ્યમથી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ચરિત્રો સાંભળી રહ્યા છીએ એ આપણા જીવનની અંદર ઉતારશું તો જીવન આપણું સફળ થવાનું છે. એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામે આ પૃથ્વીની અંદર આવી આપણા, તમારા અને મારા કલ્યાણ માટે કેટલા કષ્ટો સહન કર્યા છે. ધર્મની સ્થાપનાઓ માટે ભગવાન મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામે એના જીવનની અંદર કેટલા કષ્ટો સહન કરી અને આપણને જે ઉદ્દેશ આપ્યો છે એ ઉદ્દેશ પ્રમાણે આપણે આપણા જીવનની અંદર જો જીવન જીવશું તો અવશ્યમેવ સુખી થશું. આ જગતની અંદર આપણે જન્મ અને સમજણા થયા ત્યારથી આપણે પ્રયત્ન કરીએ છીએ. અહીંયા સભામાં બેઠેલા એને છેલ્લું વાક્ય કહે કે તમે અને હું સમજણા થયા ત્યારથી પ્રયત્ન કરીએ છીએ, જીવનમાં આપણે બધાએ સુખી થવું છે અને સુખી થવા માટે જાગીએ અને સૂઈએ ત્યાં લગી આપણે સતત પ્રયત્ન કરીએ છીએ. ઊંઘની અંદર આપણે સુખી થવાના સ્વપ્ન જોઈએ છીએ, પણ જીવનની અંદર આટલી ઉંમરે પહોંચ્યા પછી આપણને સુખનો અહેસાસ થયો, આપણને જોઈએ એવું સુખ મળ્યું? બે ક્ષણ વિચારી લેજો કે તમે સુખને પ્રાપ્તિ કરવા માટે કેટલું બધું દુઃખ વહન કરો છો. આ જગતની અંદર ભગવાન કૃષ્ણે ગીતામાં કીધું એ પ્રમાણે આપણે માયામાં મોહિત થઈ ગયા છીએ અને એટલા માટે આ ભગવાનના ચરિત્રોના માધ્યમથી આપણને ભગવાનની અંદર આપણું હૃદય લાગે, આપણું મન જોડાય, એટલા માટે આવા મહોત્સવો કરવામાં આવે છે. માટે જીવનની અંદર સાચા સુખને જો પ્રાપ્ત કરવું હોય તો આવા ભગવાનના લીલા ચરિત્રોના માધ્યમથી જીવનની અંદર આપણા હૃદયને પવિત્ર કરશું તો અવશ્યમેવ ભગવાન આપણા હૃદયની અંદર બેસશે. આ જગતના પદાર્થની અંદર કોઈ સુખ નથી. આ દુનિયાની ગવર્મેન્ટો, આ દુનિયાના વિજ્ઞાનો, વૈજ્ઞાનિકો આ જગતના માનવીને સુખી કરવા માટે ચોવીસ કલાક પ્રયત્નને પુરુષાર્થ કરે છે, પણ આપણે જીવનની અંદર સુખની અનુભૂતિ કરી શકતા નથી. સાચું સુખ છે એ ભગવાનનો આશ્રય છે. જ્યાં સુધી જીવનની અંદર ભગવાનનો આશ્રય કરી ભગવાનને ભજી લેશું નહીં ત્યાં લગી જીવનમાં સુખ મળવાનું નથી. આ વાત આજે સમજો, કાલે સમજો, સો વર્ષે સમજો કે કરોડો અબજો વર્ષ પછી સમજો, એક દિવસ ભગવાનનો આશ્રય કરી ભગવાનનું ભજન કરી લેશું ત્યારે જ આપણા જીવનની અંદર સાચા સુખની પ્રાપ્તિ થવાની છે. એ શબ્દો સાથે દરેક યજમાન પરિવારોને પણ ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું કે જેમણે આમાં પોતાની લક્ષ્મીનો સદવ્યય કર્યો છે એ સમગ્ર પરિવારની ભગવાનની એમના ઉપર પરમ કૃપા ઉતરે. એ શબ્દો સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ. આપણી સભાની અંદર સનાતન સંસ્કૃતિના બાર જ્યોતિર્લિંગો અને તીર્થધામોની ચાલીને પદયાત્રા કરી અને એવા માનનીય રણજીતભાઈ આપણી સભાની અંદર ઉપસ્થિત છે. આપણા સૌના માટે ગૌરવ અને આદર્શની બાબત છે કે જેમણે આટલું બધું ચાલીને કષ્ટ સહન કરીને જે નીલકંઠ વર્ણી સમગ્ર ભારતની યાત્રા કરી હતી, એવું કષ્ટ રણજીતભાઈએ પણ પોતે વેઠીને બાર જ્યોતિર્લિંગો અને ચાર ધામોની યાત્રા કરી આપણી સભાની અંદર ઉપસ્થિત છે. તો એમનો અહીંયાથી અહીંયા મંચ ઉપર પધારે અને અહીંયાથી સન્માન કરવામાં આવશે. આપણે એમને સન્માન વખતે એક વખત જોરદાર તાળીઓથી પધારશું.